બળ કઈને ખાય તો કેટલું બધું જાને, આખો દીમાં ખેતર ખેડી નાખવાનું છે.
આમ કેમ ખેતર ખેડશું?
એ આમ જ ખેતર ખેડવાનું છે.
તો તો હું થાકી ન જાઉં.
કઈ કામે જાવું નહીં, વાડીનું કામ કરતાય બળ પડે.
તો પણ એક કામ કરવી તો કોકનું ટ્રેક્ટર લઈ આવી તો.
મફતમાં ટ્રેક્ટર ખેડવા આવશે?
તારી પાસે 200 રૂપિયા પડ્યા તો છે.
200 રૂપિયામાં કોણ દોઢ વીઘો જમીન ખેડી દે?
પણ બીજા પૈસા બાકી રાખી દેવું, પછી આપી દેવું.
તું કઈ કામે જા તે તું પછી પૈસા આપી દેવાનો.
હા, હું માથાકૂટ છે?
એ ખેતર ખેડવી.
લ્યો બોલો, ખંપાળીથી ખેતર ખેડો?
હા.
તો પણ ભોળા દાદાનું ટ્રેક્ટર લઈ આવો ને, ખેતર ખેડી નાખો.
પણ અમારી પાસે મૂળ 200 રૂપિયા છે. 200 રૂપિયામાં ભોળો ટ્રેક્ટર લઈને ખેતર ખેડવા આવશે?
તો પણ એક કામ કરો ને, 200 રૂપિયા મને આપો, હું પ્લાન આપું, તમારું ખેતર ખેડાઈ જાય.
તો હવે 200 રૂપિયા.
ઓરા આવો, લ્યો.
હા, એમ થાય લે.
જાઓ જમરૂ કાકા, તમે ટ્રેક્ટર લઈ આવો.
એ હારું, અને ટ્રેક્ટર લઈને હબ આવજે.
તમે જોવો, રેતી સાળું, અમારે ઓરડીમાં પ્લાસ્ટર કરવાનું છે.
હે લ્યા, કેટલી રેતી સાળી?
જોવો ને, મોટો ઢગલો રેતી સાળી નાખી. ઓય બાપા,
આમ રેતી સાળવાની હોય? પલોઠી વાળીને બેહી ગયો જાણે જમવા બેઠો હોય એમ.
પણ રેતી સળાય તો છે.
હા, ખોબો રેતી સાળી. આમ રેતી સાળીશ ને તો 5 દીએ ઢગલો નહીં ખૂટે.
પણ તો કેમ મારે રેતી સાળવી?
એ સાણોય પડ્યો અને બકડિયું પડ્યું. બકડિયું લઈને સાણે રેતી સાળવા માંડ.
ના રે ના, તો તો હું થાકી ન જાઉં.
થાકી ક્યાંથી જા? કેટલું બધું ખાય તો જા.
એ તોય મફતનું કામ કરવાનું હોય ને તો થાક બહુ લાગે.
મફતનું શેનું? હું તને પગાર તો આપું છું.
તમે કઈ રેતીનો પગાર ના આપતા, તમે ખેતીનો પગાર આપો છો.
પણ આજ કાંઈ ખેતી કામ ના, એટલે તને રેતી સાળવાનું કીધું.
પણ મારે રેતી જ સાળવાની હોય તો તો બેલદારમાં ન વયો જાવ, 400 રૂપિયા નો આવે.
એટલે તને કોઈ મફતમાં બેલદારમાં કામે ન લઈ જાય, કામ છોડ.
એ આમ નો કેતા હો, હું વાડીનું કામ કરું જ છું.
હા, મને ખબર છે તું વાડીનું કામ કેટલું કરે ઈ. હાલ ઊભો થા, રેતી નથી સાળવી, હું તને બીજું કામ આપું.
એ હારું.
આળહુ જા ઓલી વાડીએ, કોઈ સીંડા નથી પડ્યા ને ઈ જોયાય.
એ હારું, થોડો પોરો ખાઈને પછી જોઈ આવું.
પણ તે હું કામ કર્યું તે તારે પોરો ખાવો?
કારુનો રેતી તો સાલતો થો.
ખોબો રેતી સાળી, એમાં તો કે મેં રેતી સાળી.
લ્યો બોલો, ગમે એટલું રળીને દેવી, કોઈ જે વખાણ તો કર્યા જ નહીં.
પણ તે મને હું રળીને દીધું? તું જેદુનો મારી વાડીએ કામે આવ્યો ને તેદુની એક રૂપિયાની આવક થઈ ના. તારો પગાર એ મારા ખિસ્સામાંથી દેવો પડે.
ઈ તો તમારા ભાઈ કહેવાય ભોળા દાદા, બાકી હું બીજે કામે હતો ને ઈ ભાઈને તો કેટલાય બધા રૂપિયા આવ્યા હતા.
ક્યાંથી રૂપિયા આવ્યા હતા?
ઈ ભાઈએ જમીન વેચી એટલે.
તો એમ કે ને, તું જે કામે હતો એની જમીન વેચાવી દીધી. તું નક્કી મને ભૂખ ભેગો કરવાનો છો.
ઈ ભોળા દાદા બેઠા જ છે ને.
હા બેઠો, હું કામ છે?
100 રૂપિયા ઉછીના આપો ને.
મમરાભાઈ, પૈસાની તો માથાકૂટ હાલે, પૈસાની વાત ન કરતા.
પૈસાની વળી હું માથાકૂટ હાલે?
જોવો ને, એક રૂપિયાની આવક છે નહીં, બેઠા બેઠા ખાવી.
તો પણ એક કામ કરો ને, મને 10 લાખ રૂપિયા ઉછીના આપો, આપણે બે ટોરસ ભાગમાં લેવી. હું ટોરસ હાંકીશ, તમારે ખાલી રોકાણ કરવાનું.
પછી?
લે હું 5 વર્ષ એક ધારો ટોરસ જ હાંક્યા કરીશ, 4-5 વર્ષે અહીંયા આવીશ.
તો હિસાબ ક્યારે આપશો મને?
પાછો ઉતારે.
ના રે ના, એવું રોકાણ મારે કાંઈ કરવું ના. એમ તો જો મેં ટ્રેક્ટર લીધું ને એમાં રોકાણ કરેલું છે, એમાંથી એક રૂપિયાની આવક ના.
તો બેહો, આપણે બધા ભેગા થઈને બેહવી, બીજું હું?
ભોળા, એક કામ હતું.
હું?
ટ્રેક્ટર લેવા આવ્યો તો ખેડવા.
હા તે લઈ જા, 1000 રૂપિયા થાહે.
પણ પેલા ખેતર તો ખેડી નાખ, પછી પૈસા આપીશ.
એમ ને હો, પેલા પૈસા.
ભોળા દાદા, પેલા પૈસા ન હોય, પેલા ખેતર ખેડાઈ જાય ને પછી પૈસા લેવાના હોય.
એ હારું, જાઓ મમરાભાઈ, જમરૂકનું ખેતર ખેડી આવો.
ના રે ના, હું કઈ એમનેમ થોડો ટ્રેક્ટર હાંકું.
આ પણ તમને 200 રૂપિયા આપું, અલ્યો જાઓ.
તો મને ક્યાં કઈ વાંધો છે? હાલો જમરૂ કાકા.
જોવો, તમે કહેતા હતા ને કાંઈ આવક ના, આવક ચાલુ થઈ ગઈ ને, 1000 રૂપિયા આવી ગયા ને.
પણ એટલે હજી ક્યાં 1000 રૂપિયા આવ્યા? 200 રૂપિયા તો મમરાભાઈ દીધા, 800 રૂપિયા આવશે.
800 રૂપિયા તમને ઓછા લાગે? મારે તો રોજની 50 રૂપિયા દાડી છે.
પણ મમરાભાઈ ને ખેતર ખેડીને આવી જ જવા દે, પછી પૈસા આવશે ને.
બોલો જમરૂ કાકા, આડી સોકડી પાડવું કે ઊભી સોકડી પાડવું?
ઈ હું આડી સોકડી ને ઊભી સોકડી?
એ આમ આડું ખેડવું કે ઊભું ખેડવું એમ?
ઈ તારે જેમ ખેડવું એમ ખેડજે, પણ હરખું ખેડવાનું છે.
એ હારું. હે જમરૂ કાકા, મારું જમવાનું તમારે લાવશો કે પછી ભોળા દાદાને કહેવું પડશે?
પેલા પૂરું ખેડી તો નાખ, પછી જમવાનું કરવી.
આ તો હું છે જમરૂ કાકા, આપણે કામ હું કામ કરવી?
ખાવા હાટું.
તો પેલા ખાવાનું કરવું પડે એટલે તમને કહું.
ઈ થઈ જાય ખાવાનું.
હા તો વાંધો નહીં.
હે લા, ખમણ ઢોકળા લાવ્યો એની કરતા બીજો નાસ્તો લાવ્યો હોત તો લાડવા, બટકા, જલેબી એવું કાક.
પણ એવું કાંઈ તૈયાર નહોતું, ખમણ ઢોકળા તૈયાર હતા એટલે લેતા આવ્યો.
એ હારું.
કાલ તમ તારા લાડવા ને બટકા ને જલેબી ને એવું લાવીશ. હવે તો આપણે રોજ હારું હારું જ ખાવાનું છે ને, હવે તો 800 800 આવવાનું ચાલુ થઈ ગયું.
હે લા, રોજ 800 રૂપિયા આવશે તો મહિનાના કેટલા થાય?
એ 24,000.
હે, 24,000 રૂપિયા?
પણ શાનો હિસાબ ચાલુ છે એ તો કયો.
એ બકુલભાઈ, ટ્રેક્ટર નો હિસાબ ચાલુ છે.
એ ઠીક. મમરાભાઈ કેમ હજી નો આવ્યા?
મમરાભાઈ ટ્રેક્ટર લઈને ગયેલા છે ને.
મમરા, તે હારું કર્યું, ભોળા પાસે ખેડવાના પેલા પૈસા લઈ લીધા.
કેમ?
અમે કઈ ભોળાને ખેડવાના પૈસા નથી દેવાના.
એવું થોડું હાલે, ખેડવાના તો પૈસા દેવા જ જોવે ને.
પણ અમારે બકુલ હારે વાત થઈ ગયેલી છે.
તમારે બકુલભાઈ શું વાત થઈ?
એ અમને બકુલે પ્લાન આપેલો છે.
હે, બકુલભાઈ તમને પ્લાન આપ્યો?
હા.
તો તમે બકુલભાઈ કેટલા પૈસા આપ્યા?
200 રૂપિયા.
તો વાંધો નહીં, 200 જ આપ્યા ને?
હા.
હા તો વાંધો નહીં.
પેલા ખમણ ઢોકળા ખાધા, હવે ધરાક ખાવી, પછી પાછું કાંઈક ખાવાનું મગાવી. હવે તો તમારે 24,000 આવવાના ચાલુ થઈ ગયા, ઈ પૈસા કઈ થોડા ખૂટે.
એટલે આ પૈસા આવતા હોય ને તો ખર્ચો કરવામાં મને વાંધો જ નથી.
તો આ તો ભોળા દાદા, તમે આખો દી ગમે એ વસ્તુ મગાવો ને તો હું લઈ આવું ને આખો દી ખાધા કરું.
અરે ખાધા કરજો ને તારે.
લ્યો બોલો, હું એક તો ટ્રેક્ટર હાંકી હાંકીને થાકી ગયો અને તમે અહીંયા બેઠા બેઠા ધરાક ખાવ.
તો પણ તમે ખાવ.
હા તો ધરાક તો ખાવાની જ હોય ને.
હે મમરાભાઈ, ઘડીકમાં દોઢ વીઘો ખેડીને વઈ આવ્યા.
એટલે ટ્રેક્ટર થી વીઘો ખેડતા હું વાર લાગે?
તો મમરાભાઈ જમરૂખે પૈસા આપ્યા હોય ઈ તો લાવો.
પૈસા મને ન જાય પાવ જમરૂ કાકાએ.
લ્યો બોલો, તો તો મારે જમરૂ કાકા પાસે પૈસા લેવા જવું પડશે ને.
પણ જમરૂ કાકા પાસે ક્યાં પૈસા હોય? વ્યવહાર તો ક્યાં કાકા કરે? ઈ આમ ક્યાં કાકા આવે પૈસા દેવા તો આવતા લાગે.
મમરા આઈ પાવી તો.
ઓ બાપા,
કોને પૂછીને જમીન ખેડી?
જમરૂખે કીધું તો એટલે.
જમરૂખની એકલાની વાડી છે, મારી વાડી છે.
તો એમાં હું શું કરું?
એ મારે કાંઈ સાંભળવું ના, તું હવે 1000 રૂપિયા લાવ.
મારે છે ને 1000 રૂપિયા દેવાના, તારે 1000 રૂપિયા દેવાના.
એ તે ખેતર ખેડ્યું ને એટલે મારે એમાં બગીચો બનાવવાનો હતો.
પણ એમાં અમે શું કરવી? જમરૂ કાકા કેવા આવ્યા થાય કે ટ્રેક્ટર લઈને આવો, ખેતર ખેડવાનું છે.
એ મારે કાંઈ સાંભળવું ના, તું પૈસા લાવ હાલ.
હવે તું પૈસા લાય. એક તો ખેતર ખેડ્યું અને પાછો હામાં પૈસા માંગે.
એક કામ કરો ને, આપણે વચ્ચેનો રસ્તો કાઢવી તો. ભોળા દાદા, તમે ક્યાં કાકા 500 રૂપિયા આપી દો એટલે વાત પતી જાય.
ના રે ના, હું થોડો 500 રૂપિયા આપું? ટ્રેક્ટરમાં ડીઝલ ભર્યું ઈ.
આપણે આવડાને બગીચો બનાવવાનો હતો વાડીમાં એટલે.
ના રે ના, હું કાંઈ 500 રૂપિયા નથી દેવાનો.
તો જમીન હતી ને એવી ને એવી કને ખાય.
હવે એવી ને એવી થોડી જમીન થઈ જાય.
તો પૈસા લાવ.
ના રે ના, પૈસા હું કાંઈ નથી દેવાનો.
પૈસા નો દેવાય તો ઉભો રે, ધોકો લેવા દેતો.
ઉભો રે, પૈસા આપું છું. મમરાભાઈ, ઓલા 200 રૂપિયા તમને આપ્યા એ આપો તો પાછા.
ના રે ના, એક તો હું ટ્રેક્ટર હાંકી હાંકીને થાકી ગયો અને તમે પાછા પૈસા માંગો.
ભોળા દાદા, તમે આપી ગયો ને 500 રૂપિયા.
ના રે ના, હું કાંઈ નથી આપવાનો.
ઉભો રે, તું એમ નહીં માને.
ઉભો રે, આપું છું પૈસા. અલે
હું આવું હો મમરાભાઈ.
ભોળા દાદા, તમને કઈ ખબર છે?
હું
એ કેહા કાકાને એને જમીનમાં કઈ બગીચો નથી બનાવવાનો, એને ખેતર ખેડવાનું જ હતું.
તો
બકુલભાઈએ પ્લાન આપ્યો ને એમાં એને મફતમાં ખેતર ખેડાઈ ગયું.
બોલો લ્યો, બકુડો ખરો છે. ખમણ ઢોકળાય ખાતો ગયો, ધરાખે ખાતો ગયો અને ઉપર જતા 500 રૂપિયા દેવરાવ્યા.
તો હાલો હાલો ભોળા દાદા, આમ જાવી બકુલભાઈ ની હું વાતું કરે ને ઈ સાંભળવી.
હાલો હાલો.
કા કે હા, ભોળાને પૈસા આપ્યા ના ને? ભોળાને પૈસા આપ્યા ના, આમાં 500 રૂપિયા લઈને આવ્યો.
કેમ પણ બકુલનો પ્લાન, આપણે ખેતરે ખેડાઈ ગયું અને પૈસા આવી ગયા 500 રૂપિયા.
હા ક્યાં કાકા, ઓલા 500 રૂપિયા લાવો તો. આલ્યો 200 રૂપિયા.
કેમ?
જો તો તમારા ખેતર તો મફતમાં ખેડાઈ ગયું અને 200 રૂપિયા હું તમને પાછા આપું. એ 500 રૂપિયા તો મને આપો.
હા ઈ હાસુ. હાલે.
હા, બસ.
મમરાભાઈ, તમારી વાત હાચી હો.
તો હું થોડો ખોટું બોલું?
બોલો લ્યો, મને છેતરી ગયા. આજ તો એના પાઠ ભણાવવો છે.
તો પણ બકુલભાઈ ને મમરાભાઈ બે ભાઈબંધ જ છે. મમરાભાઈ પાસે કાંઈક પ્લાન હશે જ તે.
મમરાભાઈ, કાંઈક પ્લાન આપો ને.
ભોળા દાદા, મારું મગજ એટીએમ જેવું છે. એટીએમ માં કેમ કાર્ડ નાખો ને એટીએમ ચાલુ થાય, એ મારા હાથમાં પૈસા આપો ને તો મારું મગજ હાલે.
અલ્યો 100 રૂપિયા આપો, મસ્તીનો પ્લાન આપો.
લાવો લાવો પૈસા. લ્યો. કેમ ધોકો? તો 100 રૂપિયામાં કઈ મસ્તીનો પ્લાન નો આવે. ઢીબી નાખો જાઓ.
ઓલા હું વાતું કરાવું ને પછી તું ઢીબી નાખજે.
એ હારું.
હવે તમારે વાવવાનું થાય ને એટલે મને કહી દેજો, હું પાછો તમને એવો પ્લાન આપીશ, તમારે મફતમાં વવાઈ જાહે.
હા તે વાંધો નહીં તમ તારે.
કે હા ભાઈ જમરૂકભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મને ખબર નહોતી તમારે તમારી વાડીમાં બગીચો બનાવવાનો છે એમ.
તો પણ તારે મને પૂછવું જોવે ને.
ઓ બાપા, ઓ બાપા, અલા મને નથી દીબાનો, આને દીબાના છે.